ભાઈ સાહેબ આવે ને એક ખાસ ખાસ યાદ રાખજો, તમારે ફેસબુકમાં લાઈવ થવું હોય તોય છૂટ, વિડીયો ઉતારવો હોય તોય છૂટ, એની હારે મારે કોઈ પ્રશ્ન નથી. પણ અત્યારે જેવી શાંતિ પટેલ સાહેબ છે, હા, અત્યાર સુધી તમે શાંતિ જે આમ બેઠા ને ખેડૂત માટે તમે એવા માંડવીમાં દુખી થયા મને ખબર છે. ખાલી 10 મિનિટ સાહેબને સાંભળવા માટે શાંતિ રાખો. બાકી લાઈટ નહીં આવે તો આપણી પાસે બધા પાવર છે, બધી સત્તાઈ છે, તમે સાથે હો તો એ તાકાત છે, પણ તમે શાંતિ રાખો.
મારી વાત સાંભળો પ્લીઝ. આ એક ભાઈ બોલે ના બધા સમજી બરાબર.
ભાઈ, તમારા હારું જ આવ્યો. એટલે સાહેબ તમારા અધિકારી જે, હું એમ નથી કહેતો કે બધા ફોન ઉપાડે, તમારી જે લાઈન ઉપર હેલ્પર હોય ને એનો સીયુજી નંબર છે ને ખેડૂતના એક એક પાસે હોય વયો જવું જોઈએ કે ભાઈ આજે રોજીવાડામાં આ લાઈનમેન છે, ગુંદામાં આ લાઈનમેન છે, એના નંબર તમારે પ્રિન્ટ કરી અને બધા ખેડૂતના નાખી દો. અને એ તમારા હેલ્પર હોય ને એને ગમે એને કહી દેજો, પોતે થાંભલા ઉપર હોય ને તો ઓલા ભૂંગળા રાખે પણ ફોન ઉપાડે. ખેડૂતની આજે વેદના છે અને આ મોસ્ટ ઓફ બધાનો પ્રશ્ન છે. તમે જેટલા, એક મિનિટ,
નહીં, 1 મિનિટ, રિયલી સાચી છે.
તો યાર મને તો બોલવા દ્યો. તમારા અધિકારી ફોન આ ખેડૂતના પૈસે એને અધિકારી નોકરી કરે છે. બાકી અમારી પાસે તાકાત એ છે કે એક દિવસની, 3 દિવસની, 4 દિવસે લાઈન ચાલુ ના કરવા દે. એકતાની તાકાતની આ બધાને ખબર છે. એટલે હવે તમે આવનાર ભવિષ્ય માટે મને 2 દિવસની અંદર લેખિતમાં આપી દો કે આ લાઈન આવી રીતે અમે ભવિષ્યમાં બનાવશું, કારણ કે નહીંતર પરવા આવો ને આવો પ્રશ્ન થાય અને પરવા આવો ને આવો પ્રશ્ન છે ને એટલે આના કરતા વધારે ખેડૂતો અને એક લાઈન ચાલુ નહીં થવા દો એની ગેરંટી મારી.
લાઈને નહીં, તાળા જ માર દઉં.
એક લાઈન ચાલુ નહીં થવા દે એની ગેરંટી મારી. અને હવે આપણે અત્યારે ખેડૂત માટે શું કરી શકીએ?
અત્યારે આપણે જેટકો સાથે આપણે વાત થઈ,
સાંભળો સાંભળો.
હા,
એ પ્રમાણે આ લાઈન આપણે પાવર મળે એના માટે 16 કલાક આપી શકીએ એમ છે.
બરાબર.
8 કલાક કાપ રાખવો પડે એમ છે તો બધાને મળે.
રાતના રાતની નો થાય.
રાતની સાહેબ.
જ્યોતિમાં આવવો જોઈએ, જ્યોતિમાં 8 કલાક આવવો જોઈએ.
ખાલી 16 કલાક આપણે રાતના.
ધારવા ધારવા
સાંભળવા તા દ્યો પણ.
ધારવા ધારવા.
જો સિંગલ ફેસ છે ને, સિંગલ ફેસ. હીરાભાઈ, હીરાભાઈ, હવે એક કામ કરો હીરાભાઈ, હવે એક એક ને બોલવા દો, વાંધો નહીં, બોલવા દો, વાંધો નહીં.
ભાઈ સાહેબ, એક વાર તમે 5 મિનિટ બધા સાંભળો ભાઈ, પ્રશ્ન હોય પછી સોલ્વ કરજો. આ તો સીધા હો હો હોકારો. 8 16 કલાક લાઈટ સાહેબ કેમ આપે છે એ આપણે સાહેબ હારે ચર્ચા કરીએ. પણ સાંભળો તમે સાહેબ, આ 16 કલાક લાઈટ કેમ આપે?
બધી વાત તમારી આ ખેડૂત તરફથી કરે છે તો તમે ખાલી સાંભળો તા ખરા બધુંય તમારો પ્રશ્ન, તમારા પ્રશ્ન બધાય બોલે તો તમે ખાલી એક મિનિટ સાંભળો ને એને.
ભાઈ, એક બધા મારી તમારા બધા ખેડૂતોને વિનંતી છે કે તમે શાંતિથી સાંભળો. સાહેબ, 16 કલાક લાઈટ કઈ રીતે આપણે એની પર ચર્ચા કરીએ, ખોટા રોગે રોગા ઓહો કરજો.
આમાં તો હું બોલવાવાળા ઘણા હોય બધા
હાલો સાહેબ બોલો.
બોલો બોલો
આપણી જે લાઈન આવે ને એમાં 6,
વાત કરે ભાઈ, એ યાર વાત કરી લ્યો એકવાર, સાંભળી લ્યો તમે, તમારે સામે હે બરાબર ને? હું કીએ
ફોન કરું હમણાં તને.
આપણી લાઈન આવે એમાં 6 સબસ્ટેશન જોડાયેલા છે, બરાબર?
હલો,
એની 300 એમ્પિયરની કેપેસિટી છે. અત્યારે એ 300 ના બદલે ટોટલ લોડ બધો ગણીએ ને તો 500 એમ્પિયર પહોંચી જાય.
ફોન કરું તને.
એટલે 300 ક્રોસ કરે એટલે આખી લાઈન બધા 6 સબસ્ટેશન બેસી જાય.
કા લાઈટ લગભગ આજ આવી જ નહીં.
એટલે આપણે અડધા ફીડરને પાવર આપીએ, અડધાને કાપ રાખીએ, એ રીતે 16 કલાકનું મેનેજમેન્ટ કરીએ ને તો બધાને પાવર પૂરો પડે એમ છે.
જાણે તો ખરી બધા અધિકારી બધું ભાઈ વાત.
નકર બધું એક સાથે ચાલુ કરશું તો બધું બંધ થઈ જશે.
હા ચાલો.
6 6 સબસ્ટેશન અત્યારે આવી પરિસ્થિતિ છે.
હું તમને એક પ્રશ્ન કરું.
સાહેબ, સિંગલ ફેસ નો હાલે.
સાહેબ, એમાં રાણાઓ વાળા વધુ પાવર આપે ના આપે?
સિંગલ ફેઝમાં ઈ હાલો, સિંગલ ફેઝ આપવાના છે.
એક એક કલાક સાહેબ આવીએ તો એક કલાકમાં આપણે વાત ના પાડી દીધી હોય. પાછું વળી કલાક હીરાભાઈ, કારણ કે 8 કલાક
પણ વાયર હોય
8 કલાક કન્ટિન્યુ એ જ હું કહેવા સાહેબ.
સિંગલ ફેસ, 8 કલાક સિંગલ ફેસ કરો, થ્રી ફેસ કરી નાખો.
એ બસ સાંભળો,
ઉભા રહ્યો ભાઈ, સાંભળો સાંભળો, વાત સાંભળો.
મોખાણાના ને શું લેવા દેવા? આપણાનો આ ફીડર નું કરો ને
ભાઈ, વાત સાંભળ ને 2 મિનિટ. પેલા એમ કહેતા કે ભાઈ 2 મિનિટ સાંભળ ને વાત.
વીરુભાઈ, આપણા એક સબસ્ટેશન નું કરો ને બીજા સબસ્ટેશન નું.
સાંભળો યાર, સાંભળો યાર,
હીરાભાઈ, કરી લ્યો તો જરાક વાત.
સાંભળે તો ખરા.
એક મિનિટ સાંભળો યાર, સાંભળો.
એ ભાઈ ખેડૂત સાંભળો લ્યો.
સાંભળો સાંભળો ભાઈ.
હવે અત્યારે આપણો પ્રશ્ન મેજર શું થાય ખબર? લાઈટ ચાલુ કરીને આપણે નાકે ફૂકીએ એટલે લાઈટ વહી જાય.
હા, વહી જાય વહી જાય વહી જાય જાહેર.
મોટો પ્રશ્ન આ છે.
હા
હવે આપણે સાહેબને અત્યારે એમ કહીએ કે સાહેબ, જે 8 કલાકની તમે લાઈટ અમને થ્રી ફેસ આપો છો એ 8 8 કલાક આપો, ટ્રીપ ના થવી જોઈએ.
હા હા
હા,
ઈ તો સાહેબના હાથમાં હોય.
હવે આ વાત મારી ખોટી હોય તો કયો.
હા, એ બરાબર છે, સાચી વાત છે. પછી પેલી સિંગલ ફેસ આપો.
બરાબર? 8 કલાકમાં ટ્રીપ લાઈટ ન થવી જોઈએ.
હા
ક્યાંક સંજોગો વસાત કોઈક મેજર ફોલ્ટ આવ્યો ને 5-10 મિનિટ કલાક એ તો આપણે સમજીએ, પણ આ તો જાઈન ઝટકો આવે, જાઈન ઝટકો
હા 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 હા, એ તો થતો.
જાય પાડો એને ફોન કરી લે, લાઈટ વહી જાય.
આવે, જાઈન ઝટકો આવે.
મોટર ચાલુ નથી થતી.
તો આ હવે સાહેબ તમે 8 કલાક કન્ટિન્યુ આપી શકશો?
પેલે 16 કલાક નથી જોતી, 8 કલાક આપો.
દરેક જેટલા ફીડરમાં આ પ્રશ્ન છે ને ગુદામાંથી, એમાં હું બધા ફીડરમાં એક એક માણસ ગોઠવી દઉં.
હા હા,
એક ફીડરમાં એક માણસ રહેશે 24 કલાક, બરાબર?
રેડી રેડી. 24 કલાક.
હું નંબર આપી દઉં.
એક મિનિટ સાંભળો યાર, પ્લીઝ યાર, એક માણસ વાત કરતો હોય સાંભળો યાર.
ભાઈ જો.